નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ ઉપલેટાથી અમારા રિપોર્ટર ભાવેશ ગોહિલ સાથે આજના મુખ્ય સમાચાર. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં એકસો ચાર વર્ષથી અવિરત કાર્યરત સંસ્થા જે અંજુમને હિમાયતુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવી રહ્યા છે. ઓગણીસો એકવીસથી આ સંસ્થાની શરૂઆત થઈ ત્યારથી વિવિધ સેવાઓ જેમ કે ગરીબ પરિવારોને દવાઓ, મેડિકલ કેમ્પ, એમ્બ્યુલન્સ સેવા, મૈયતના કફન દફન સેવા તેમજ આંખોના મોતિયાના ઓપરેશન કરાવી આપવા જેવી દરેક સેવાકીય પ્રવૃત્તિમાં વર્ષોથી અવિરત સેવાઓ પૂરી પાડે છે. ત્યારે ફરી એકવાર ઉપલેટાના મુસ્લિમ સમાજમાં મૈયત માટે એક આખરી સફર વાનની સુવિધા ડોનર દ્વારા પૂરી પાડવામાં આવી હતી, જેમાં બબલા ફેમિલી દ્વારા ઉપલેટા અંજુમને ઇસ્લામ ટ્રસ્ટને આખરી સફર વાન અર્પણ કરવામાં આવેલ છે, જે વાન ઉપલેટાના દરેક મુસ્લિમ સમાજના મૈયત માટે ફ્રી સેવા ઉપયોગ લેવામાં આવનાર છે અને જેનો તમામ ખર્ચ અંજુમને ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા રાહે લીલા પૂરો પાડવામાં આવશે. આ તકે આજે ઉપલેટા શહેરના પંજાબી હોલ ખાતે દરેક મુસ્લિમ સમાજના અગ્રણીઓ, આગેવાનો અને પ્રમુખ સહિતના વિવિધ હોદ્દેદારોની વિશાળ હાજરી વચ્ચે મુનીર બાપુ સાવરકુંડલાવાળાના હસ્તે આખરી સફર વાનને મુસ્લિમ સમાજના મૈયત માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
અંજુમન હિમાયતુલ ઇસ્લામ ટ્રસ્ટ ઉપલેટા આજ રોજ એક અવિરતપણે પોતાની સેવા ચાલુ રાખે છે. તેમાં આજે મૈયત માટે આખરી સફર નામના વાહનનું ઇબ્તેદા કરેલ છે. આ ઇબ્તેદા પીરે તરીકત મુનીર બાપુ કોડીનાર સાવરકુંડલાવાળા ના હસ્તે કરવામાં આવેલ છે અને આ તકે આ સત્તર લાખ રૂપિયાનું જે વાહન જે ડોનર દ્વારા પ્રાપ્ત થયેલ છે તેનો પણ અમે ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. આ સેવા છે જે પણ ઉપલેટાના તમામ મુસ્લિમ સમુદાયના લોકો જેમના ઘરે મયત થયું હોય તેઓ એક માત્ર ફોન કરશે તો તેમના ઘર આંગણે દસ મિનિટ પહેલા વાહન આવી જશે અને કબ્રસ્તાનના ગેટ સુધી એ વાહન પહોંચાડી વાહન પહોંચાડી દેશે. આ એક સેવા ફ્રી સિબિલ્લા છે, એનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અંજુમન હિમાયતુલ ઇસ્લામ ટ્રસ્ટ છે, મેડિકલ સેવા હોય, એમ્બ્યુલન્સ હોય, ગરીબ દર્દીઓ જેઓ દવા ખરીદી નથી શકતા તેના વિનામૂલ્યે દવા પણ આપે છે. દર વર્ષે મોતિયાના ફ્રી ઓપમાં ઓપરેશન પણ કરાવી આપે છે અને મયતના કફન અને દફન કફન કફન અને દફન સુધીનો તમામ સામાન એકમાત્ર ફોનમાં મળી રહે એવી સુવિધા પૂરી પાડે છે. એ પણ ભાવોભાવ એનો જે ખર્ચ હોય એ ત્રણ દિવસમાં જો એના સગા સંબંધી ચૂકવી દે તો ઠીક છે, ન ચૂકવે તો એ લાઈલા ફંડમાં લખાઈ જાય છે. આ સંસ્થા છે અંજુમન હિમાયતુલ ઇસ્લામ ટ્રસ્ટ. એની સ્થાપના ઓગણીસો ને એકવીસમાં થઈ હતી. આજે એને એકસો ને ચાર વર્ષ પૂરા થયા છે. આ સંસ્થાના ટ્રસ્ટીઓ તમે જોઈ શકો છો, મારી બાજુમાં ઉભેલા છે. આ બધા આ સંસ્થાના ટ્રસ્ટીઓ છે.
તો ડોનરને પણ ગોતી આવે છે અને પોતાની એજ હોવા છતાં પણ આ કામ કાર્ય કરતા રહે છે. અમે અલ્લાહ તાલા પાસે દુઆ કરીએ છીએ કે હજી પણ એમની તાકાતમાં વધારો થાય અને આવા કામ ઉપલેટામાં થતા રહીએ.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.